નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ jagrut khedut ઉપર. તો સર્વપ્રથમ આપણે ઇફકોના સમાચાર જોવાના છીએ. ઇફકો તરફથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે ખેડૂત મિત્રો, કે ઇફકોએ એક ચેતવણી જાહેર કરી છે. ખાસ કરીને ઓનલાઈન ખાતર અને છંટકાવના કેમિકલ ખરીદતા ખેડૂતો માટે ઇફકોએ એક મહત્વની ચેતવણી જાહેર કરી છે. સંપૂર્ણ વિગત શું છે જોઈ લઈએ તો હવે કોઈ પણ તેની અસરોથી સુરક્ષિત નથી. શું અમીર અને શું ગરીબ, ભલે તે દુકાનદાર હોય કે ખેડૂત, દરેક વ્યક્તિ તેનો શિકાર બની રહ્યો છે. સખત મહેનત પછી ખેતરમાં અનાજ ઉગાડનાર ખેડૂત પણ હવે સાયબર છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. આ નવી છેતરપિંડી અને ગુનાને ધ્યાનમાં રાખીને ખાતર અને છંટકાવના ફેડરેશન ઇફકોએ ખેડૂતોને ચેતવણી આપી દીધી છે. ઇફકોએ ખેડૂતોને ઓનલાઈન ખરીદી કરતી વખતે સાવચેત અને સતર્ક રહેવા માટે જણાવ્યું છે. વિશ્વની સૌથી મોટી ખાતર સહકારી સંસ્થા ઇફકોએ ખેડૂતોને અને સહકારી સંસ્થાઓ, ખરીદદારો અને છૂટક વિક્રેતાઓને એક ચેતવણી આપી છે. Indian Farmer Fertilizer Cooperative Limited એટલે કે ઇફકોએ કોઈપણ ઓનલાઈન પ્લેટફોર્મ તેના ઉત્પાદનો વેચવાની મંજૂરી આપી નથી. જો કોઈ ખરીદનાર ઈ કોમર્સ વેબસાઇટ પરથી કોઈપણ ખાતર અથવા અન્ય ઉત્પાદન ખરીદે છે તો તે તેની પોતાની જવાબદારી રહેશે. આમાં ઇફકોની કોઈપણ જાતની જવાબદારી નહીં રહે. ફક્ત ઇફકોના અધિકૃત રિટેલર જ ઇફકોના ઉત્પાદનોને તેના પોતાના માધ્યમથી વેચી શકે છે. નેનો ફર્ટિલાઇઝર સહિત ઇફકોના તમામ ઉત્પાદનો તેની સત્તાવાર વેબસાઇટ ઇફકો ઉપરથી ખરીદવી તેવું ખેડૂતોને અપીલ કરવામાં આવે છે. અને ઇફકોએ આવી કોઈપણ છેતરપિંડીની પ્રવૃત્તિઓથી સાવધ રહેવાની ખેડૂતોને સલાહ આપી છે. અને નકલી ઇફકોની ફ્રેન્ચાઇઝી ઓફર કરવામાં આવે છે અથવા તો ઇફકોના નામે પૈસાની માંગણી કરવામાં આવે છે ત્યાં પણ તમને સાવધાન રહેવાનું કહેવાયું છે. તેના અધિકૃત સ્ટોરમાંથી અથવા તો સીધા ઇફકોની વેબસાઇટમાંથી તમને ખરીદી કરવા માટે ઇફકો જણાવી રહ્યું છે. ત્યારે આજે વિશ્વ કઠોળ દિવસ છે અને ગુજરાત સરકાર કઠોળના ઉત્પાદન માટે ખેડૂતોને શું શું અને કઈ કઈ સુવિધા આપી રહી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. મુખ્યમંત્રી મોદીના નેતૃત્વ હેઠળ કૃષિ મહોત્સવ જેવો પહેલો અને સુજલામ સુફલામ અને સૌની યોજના સિવાય સિંચાઈ યોજનાઓ કારણે ગુજરાતના કૃષિ ક્ષેત્રનો અભૂતપૂર્વ વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોને લક્ષિત સબસિડીઓ પ્રદાન કરીને વ્યૂહાત્મક પ્રયાસો દ્વારા કૃષિ પેદાશોની નિકાસમાં પણ ગુજરાત ઘણું બધું મજબૂત થયું છે. એપ્રિલ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના નિકાસના આંકડા પર આપણે નજર નાખીએ તો ગુજરાતે કઠોળ, ગુવારગમ, ડેરી ઉત્પાદનોની નિકાસમાં ઘણો બધો વધારો, નોંધપાત્ર વધારો કર્યો છે.
Agriculture and Processed Food Product Export Development Authority એટલે કે અપેડાના અહેવાલ અનુસાર આ સમયગાળા દરમિયાન બે લાખ કરતાં વધારે ટન કઠોળની આવક થઈ છે, જે ગત વર્ષ કરતાં બમણી છે. નિકાસકારોને પણ ડોલરમાં આવકનો ફાયદો થયો છે, તેના કારણે પણ નિકાસમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે કઠોળની ખેતી અને ઉત્પાદકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી વિશ્વભરમાં દસ ફેબ્રુઆરીનો દિવસ વિશ્વ કઠોળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને સૌથી મોટા ઉત્પાદક અને વપરાશકાર દેશ તરીકે ભારતે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં આ વર્ષના બજેટના સત્રમાં તુવેર, અડદ અને મસૂર જેવા કઠોળના ઉત્પાદનમાં પણ પ્રાથમિકતા આપવામાં આવી છે. ત્યારે કઈ કઈ યોજનાઓ દ્વારા ખેડૂતોને નવાજવામાં આવ્યા છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો. ત્યારે ખેડૂત મિત્રો, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન હેઠળ ચણા, મગ, તુવેર અને અડદ જેવા કઠોળ પાક માટે તમને સહાય આપવામાં આવે છે અને આ સહાય દ્વારા પ્રમાણિત બીજનું વિતરણ કરવામાં આવે છે. સહાયિત દરે ડેમોન્સ્ટ્રેશન પણ આપવામાં આવે છે, તાલીમ પણ આપવામાં આવે છે, જે પાકની ઉત્પાદકતા વધારવા માટે ડિઝાઇન કરેલ છે. ઉપજમાં વધારો કરવા માટે રાજ્ય સરકારે બીજ રિપ્લેસમેન્ટ રેટ યોજના લાગુ કરી છે. તેના દ્વારા ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાવાળા પ્રમાણિત બીજ મળે છે અને પાકની ગુણવત્તામાં સુધારો થાય છે, વધુ સારું વળતર પણ મળે છે. અને બજાર ભાવોને કંટ્રોલ કરવા માટે લઘુત્તમ ટેકાના ભાવથી નીચે જાય ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા નિયુક્ત નોડલ એજન્સી દ્વારા ટેકાના ભાવની યોજના દ્વારા ખેડૂતો પાસેથી ગુણવત્તાયુક્ત પાકોની ટેકાના ભાવે સીધી ખરીદી કરવામાં આવે છે અને તેના દ્વારા ખેડૂતોની આવકનું રક્ષણ થાય છે અને બજારના ભાવોની વધઘટ વચ્ચે ખેડૂતોને નાણાકીય સ્થિરતા મળે છે. ત્યારે મહત્વના સમાચાર વિશે વાત કરવાના છીએ. અંબાલાલ પટેલે એક ખૂબ જ સરસ મજાની આગાહી કરી દીધી છે અને સચોટ એવી સરસ આગાહી કરી છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, શું છે આગાહી. શિયાળાની સિઝન બીજી મજબૂત સિસ્ટમ સક્રિય કરવાની છે અને કરા સાથે વરસાદ સાથે માહોલ બદલાવાનો છે. અંબાલાલે કરી છે એક ડરામણી આગાહી. શિયાળાની સિઝનનો બીજો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં આવી રહ્યો છે. તેના લીધે જેટ ધારા લીધે અને બંગાળના ભેજના કારણે, અરબ સાગર ભેજના કારણે કમોસમી વરસાદ, કરા, પવનના તુફાનો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાવાની છે. ત્યારે અગિયાર અને બાર તારીખે ફરીવાર ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેવાથી સવારે ઠંડી રહેશે, તો ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે અને લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. ત્રેવીસ તારીખથી એટલે કે ત્રેવીસ ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કમોસમી વરસાદના પણ એંધાણ છે.
ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા તો માર્ચની શરૂઆતમાં તાપમાનમાં વધારો જોવા મળશે અને દક્ષિણના રાજ્યોમાં ત્યારથી જ તાપમાન સામાન્યથી વધારે નોંધવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે દક્ષિણના રાજ્યોમાં ફેબ્રુઆરીમાં તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી રહે છે. આ વખતે રાજ્યોમાં ફેબ્રુઆરીમાં તાપમાન તેત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રી જોવા મળ્યું છે. રિપોર્ટ અનુસાર કેરળની અંદર રાત્રિનું તાપમાન છવ્વીસ ડિગ્રી, જે સામાન્ય રીતે વીસથી એકવીસ ડિગ્રી રહેવું જોઈએ, છવ્વીસ ડિગ્રી જોવા મળ્યું છે અને આવી રીતની આવી સ્થિતિ રહી તો ઠંડીનો પ્રકોપ સમાપ્ત થઈ જશે અને ગરમીથી લોકોની હાલત ખરાબ થઈ જશે. હવામાન વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આ ફેરફારનું મોટું કારણ લા નીનાની સ્થિતિ છે અને તેની અસર ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવતા રવિ પાક પર પણ થવાની છે. તો સર્વપ્રથમ વાત કરીએ તો કયા કયા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમા હપ્તાનો લાભ નહીં મળે અને તેના માટે કયા કયા ખેડૂતો જે છે તેને લાભ મેળવવા માટે શું શું કરવાનું છે તેના વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાને વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન યોજના ચલાવવામાં આવે છે અને તેની અંદર બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તાથી ખેડૂતોને સન્માનિત કરવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો અઢાર હપ્તા આવ્યા છે અને હવે ઓગણીસમો હપ્તો જાહેર થવાનો છે, ત્યારે તારીખ પણ આવી ગઈ છે કે ક્યારે જાહેર થવાનો છે. પરંતુ ઓગણીસમા હપ્તાથી અમુક ખેડૂતો વંચિત રહી શકે છે. ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે તેના વિશે વાત કરીએ તો અત્યાર સુધી અઢાર હપ્તા આવ્યા છે અને ઓગણીસમા હપ્તાનો વારો છે, ત્યારે સરકારે તેની તારીખ પણ જાહેર કરી દીધી છે. ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાતે પીએમ મોદી જવાના છે અને ત્યાંથી જ તેઓ ઓગણીસમો હપ્તો રિલીઝ કરવાના છે. કઈ રીતે રિલીઝ થશે તેના વિશે વાત કરીએ તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ માહિતી આપી હતી કે પીએમ મોદી ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે અને તે દિવસે જ હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે અને તે દિવસે જ હપ્તો પીએમ મોદી દ્વારા જાહેર કરવામાં આવશે અને બે હજાર રૂપિયા લગભગ અગિયાર કરોડ કરતાં વધારે લાભાર્થી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો જે ખેડૂતોએ ભૂ સત્યાપનનું કામ નથી કરાવ્યું તેમના પણ હપ્તા અટકી શકે છે. જે મિત્રો તમે ઓગણીસમા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે આ કામ જરૂરથી કરાવવાનું છે. તેની અંદર તમારી જમીનની ચકાસણી કરવામાં આવે છે. બીજી કયા ખેડૂતોનો હપ્તો હજુ અટવાઈ શકે છે તો ઈ કેવાયસી જે કોઈ પણ ખેડૂત મિત્રોએ નથી કરાવ્યું તેવા તમામ ખેડૂત મિત્રોના હપ્તા અટકી શકે છે. તમે પીએમ કિસાન યોજનાનો અત્યાર સુધી ભલે ઈ કેવાયસી વગર લાભ લઈ લીધો હોય, તમે ભલે અઢાર હપ્તા મેળવી લીધા હોય, પરંતુ હવેથી તમારે ઈ કેવાયસી નહીં હોય તો તમને પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળવાનો. આથી તમારે તમારી નજીકના સીએસસી સેન્ટર એટલે કે જનસુવિધા કેન્દ્રની મુલાકાત લઈને ઈ કેવાયસી કરવાનું છે અથવા તો પીએમ કિસાન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમારે સંપૂર્ણ કેવાયસી કમ્પ્લીટ કરવાનું છે.
ત્રીજી વાત કરીએ ખેડૂત મિત્રો, તો ત્રીજી વાત એમ છે કે યોજના સાથે જોડાયેલા ખેડૂત મિત્રોએ આધાર લિંક કરવાનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તો તેમનો હપ્તો પણ અટકી શકે છે. તમારે તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું જ પડશે, નહીતર ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. આજ મહિનામાં ગરમીવારો કાઢશે, આંધી વંટોળ ધમરોળશે અને માવઠું ઘાત બનીને ત્રાટકશે. અંબાલાલ પટેલની ઘાતક આગાહી આવી ગઈ છે. જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી બે ડિગ્રી વધુ નોંધાઈ રહ્યું છે અને અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, તેવી સ્થિતિમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોના હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે jagrut khedut સાથે વાત કરતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને પચાસ કિલોમીટર ઉપરના પવનો દરિયાની અંદર ફૂંકાવાની શક્યતા છે અને દરિયા કિનારે પણ પવન ફૂંકાશે. ઉપરાંત ફેબ્રુઆરી મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી થવાની શક્યતા છે. પંદર ફેબ્રુઆરીની ગરમી વધશે અને સત્તરથી અઢાર ફેબ્રુઆરીના પવનનું જોર વધશે. આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ પણ ઉડશે. હજુ એક પછી એક ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેના કારણે તાપમાન વધવાનું છે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. માર્ચ મહિનાની અંદર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાથી રાજ્યના વિવિધ ભાગમાં માવઠું થવાની શક્યતા છે, જેમાં સાતથી દસ માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવશે અને વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા રહેલી છે. ચૌદથી સોળ માર્ચ દરમિયાન હવામાનમાં પલટો આવશે. સત્તરથી અઢાર માર્ચ ગરમી વધશે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેલી છે. ફેબ્રુઆરી મહિનામાં ઘણા બધા પલટા આવવાની શક્યતા છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબ સાગરનો ભેજ હોવા છતાં વાદળ બરાબર નથી બનતા. આ કારણે ચોમાસા પર પણ અસર થઈ શકે છે અને કૃષિ પાકોની અંદર ઘઉં જેવા પાકમાં દાણા પોચા પડી જવાની શક્યતા રહેશે અને ભારે પવનને કારણે બાગાયતી પાક અને અત્યારે રવિ પાકના વાવેતરને પણ ઘણું બધું નુકસાન થઈ શકે છે. આગળ મહત્વના સમાચાર આવ્યા છે દિલ્હીથી. દિલ્હીમાં ભાજપની સરકાર દસ લાખનો વીમો, યુવાનોને પંદર હજાર રૂપિયા સહિત દિલ્હીની જનતાને શું શું ભેટ મળવાની છે અને તેના કારણે સમગ્ર દેશની અંદર લોકો સરકાર પાસે શું આશા રાખી રહ્યા છે. ત્યારે દિલ્હી વિધાનસભાની અંદર ચૂંટણીની અંદર ભાજપની જીત થઈ છે અને સત્યાવીસ વર્ષ બાદ ભાજપ ફરી એકવાર દિલ્હીમાં સત્તામાં આવી છે. ચૂંટણી પહેલાં તો ભાજપે ખૂબ જ મોટા ચૂંટણી ઢંઢેરાની અંદર જાહેરાત કરી હતી, પરંતુ ભાજપના વચન પર વિશ્વાસ વ્યક્ત કરીને જનતાએ અત્યારે ભાજપને જીત અપાવી છે. ત્યારે દિલ્હીની અંદર કયા દસ મોટા વચનની ભાજપે જાહેરાત કરી હતી તેમાં સર્વપ્રથમ વાત કરીએ તો તમામ લોક કલ્યાણની યોજનાઓ છે તે શરૂ રાખવામાં આવશે. મહિલાઓ માટે વીજળી, પાણી અને બસની મુસાફરી મફત રહેશે.
બીજેપી સરકાર દર દિલ્હીની મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા સિવાય સાહીઠથી સિત્તેર વર્ષના વૃદ્ધો માટે પેન્શનની રકમ બે હજાર રૂપિયાથી વધારીને પચીસો રૂપિયા કરશે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો, વિધવાઓ અને વિકલાંગ લોકોને પેન્શન આપવામાં આવશે, જે પચીસો રૂપિયાથી વધારીને ત્રણ હજાર રૂપિયા સુધી મળવાનું છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. સરકારી સ્કૂલની અંદર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મફતમાં શિક્ષણ આપવામાં આવશે. બીજેપીએ દિલ્હીની અંદર ગીગ વર્ક્સ માટે દસ લાખ રૂપિયાના જીવન વીમા અને પાંચ લાખ રૂપિયાના અકસ્માત વીમાની પણ જાહેરાત કરી છે અને ડ્રાઈવર માટે દસ લાખ રૂપિયાનો જીવન વીમો અને પાંચ લાખનો અકસ્માત વીમાની જાહેરાત કરી છે અને પચાસ હજાર નોકરીઓનું સર્જન કરશે તેવું વચન આપ્યું છે અને યમુના નદીનો રિવરફ્રન્ટ બનાવવાનું વચન આપવામાં આવ્યું છે. બીજી વાત કરીએ તો મેટ્રોની અંદર વિદ્યાર્થીઓને વાર્ષિક ચાર હજાર રૂપિયા સુધીની મુસાફરી મફત આપશે તેવું વચન આપ્યું છે. આયુષ્યમાન યોજના હેઠળ પાંચ લાખ રૂપિયા સુધી મફત સારવાર પણ આપશે. વીસ લાખ સ્વરોજગારીની તક ઊભી કરશે. ગરીબ પરિવારોને એલપીજી સિલિન્ડર પર પાંચસો રૂપિયાનું રિબેટ એટલે કે સબસિડી મળશે. હોળી દિવાળી પર એક એક સિલિન્ડર ફ્રી આપવામાં આવશે. અને ચૂંટણીના પરિણામ પર વડાપ્રધાન મોદીએ પોતાની પ્રથમ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે અમે દિલ્હીના સર્વાંગી વિકાસ માટે અને અહીંના લોકોનું જીવન ધોરણ સુધારવા માટે કોઈ પણ પ્રકારની કસર છોડવા નથી માંગતા, આ અમારી ગેરંટી છે. પાંચ ફેબ્રુઆરીએ મતદાન થયું હતું અને છસો ને નવ્વાણું ઉમેદવાર અત્યારે મેદાનમાં છે. રાજધાનીમાં આ વખતે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય મુકાબલો માનવામાં આવી રહ્યો છે અને સિવાય બસપા, ઓવૈસીની આમીમ પાર્ટીએ પણ પોતાના ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા હતા. ત્યારે મિત્રો, ભાજપની સરકાર તો ગુજરાતમાં વર્ષોથી રાજ કરી રહી છે અને મોટા ભાગના નાના મધ્યમ વર્ગના લોકો અને ખેડૂતો તો હવે ત્રાહિમામ પુકારી ગયા છે. મોંઘવારીમાં એટલો બધો વધારો થઈ રહ્યો છે. ટોલ ટેક્સ અને ઇન્કમ ટેક્સનો પણ ભાર મધ્યમ વર્ગ ઉપર આવી રહ્યો છે. ખેડૂતો ઉપર મિત્રો અત્યારે ખૂબ જ મોટી મુશ્કેલી આવી રહી છે કે પોતાના પાકના સારા ભાવ નથી મળતા અને જો કોઈના ભાવ મળે તો તેમની પાસે વેચવા લાયક સારો પાક નથી બચતો, કારણ કે ખેડૂત પાસે સંગ્રહ કરવાની કોઈ વ્યવસ્થા જ નથી. તો ભાજપ સરકાર દ્વારા દિલ્હી રાજધાનીની અંદર આટલી બધી સુવિધાઓ આપવામાં આવી શકતી હોય તો ગુજરાતને શું કામ બાકાત રાખવામાં આવી રહ્યું છે? આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મિત્રો, અમરેલીથી સમાચાર આવી રહ્યા છે. વીસ કિલોએ પાંચસો રૂપિયા સુધીની ખોટ ખેડૂતોને આવી રહી છે. સૌરાષ્ટ્રમાં મગફળીનું પુષ્કળ ઉત્પાદન થાય છે, ત્યારે આ વર્ષે મગફળીએ ખેડૂતોને રડાવ્યા છે.
ખેડૂતોને જાહેર બજારમાં પોષણક્ષમ ભાવ ન મળતા નુકસાન થઈ રહ્યું છે અને બીજી તરફ સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે, ત્યારે ટેકાના ભાવે એક મણના તેરસો ને છપ્પન રૂપિયા છે અને યાર્ડની અંદર ખેડૂતોને એક મણના હજાર રૂપિયા સુધી માંડ માંડ ભાવ મળતો હોય છે. સાવરકુંડલા તાલુકાના પીઠવડી ગામના ખેડૂતે જણાવે છે કે ત્રીસ વીઘાની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું, ટેકાના ભાવ તેરસો ને છપ્પન રૂપિયા મળી રહ્યા છે, પરંતુ બજારમાં મગફળીના સારા ભાવ નથી મળી રહ્યા. યાર્ડની અંદર વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધી મગફળીનો ભાવ મળે છે અને એક મણે એટલે કે વીસ કિલો મગફળી વેચે ત્યારે ત્રણસોથી ચારસો રૂપિયા સુધીનું ખેડૂતોને નુકસાન થાય છે અને ખૂબ જ ભાવ અત્યારે ઓછા આવી રહ્યા છે. એક હજાર મણ મગફળીનું ઉત્પાદન થયું છે અને ચારસો મણ મગફળી ટેકાના ભાવે જેમ તેમ કરીને વેચી દીધી છે, પરંતુ સોળસો છસો મણ મગફળી જાહેર માર્કેટમાં વેચવી પડશે. સરવાળે બધું સરખું થયું છે, ખેડૂતોને નુકસાન થયું છે અને સરકારે તમામ મગફળી ટેકાના ભાવે ખરીદવી જોઈએ. ત્યારે બીજી તરફ ગુજકો માસોલના પ્રતિનિધિ હેનિશ રામાણીએ પણ જણાવ્યું હતું કે ગુજકો માસોલ દ્વારા મગફળી ટેકાના ભાવે ખરીદી થાય છે અને આજ દિન સુધી સાડા ત્રણ લાખથી વધારે બોરીની ખરીદી થઈ ગઈ છે અને ચુમ્માલીસોથી વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં આડત્રીસોથી વધુ ખેડૂતો પાસેથી ખરીદી થઈ ગઈ છે અને નેવું ટકા જેટલા ખેડૂતોને પોતાના ટેકાના ભાવના પૈસા તેમના ખાતામાં ચૂકવાઈ ગયા છે. ત્યારે અમરેલી વધુ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. જે મિત્રો, તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે એક મોટો નિર્ણય લીધો છે અને આવનારા પંદરમી ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોનું તમામ દેવા માફ કરવામાં આવશે અને એકત્રીસ હજાર કરોડ રૂપિયાના ભંડોળ દ્વારા કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળે પણ અત્યારે તો મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે અમે જે કહ્યું એ કરી બતાવ્યું છે, આજ અમારી નિયત છે. ઓગણપચાસ લાખ કરતાં વધારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું છે. જે મિત્રો, તમે સાચું સાંભળ્યું, તેલંગાણાની અંદર પણ ખેડૂતોનું દેવું માફ થઈ રહ્યું છે. દિલ્હીની અંદર સરકાર ખેડૂતોને વધારાના પીએમ કિસાન યોજનાની અંદર ત્રણ હજાર રૂપિયા આપવાની તૈયારી બતાવી રહી છે, તો ગુજરાતના ખેડૂતોને શું મળ્યું? કિસાન પરિવહન યોજના અંતર્ગત પંચોતેર હજારની સહાય આવી છે. મિત્રો, જે ખેડૂતો માલવાહક વાહનની ખરીદી કરવા માંગતા હોય તેમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાની છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતો પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને પંચોતેર હજાર રૂપિયાની સુવિધા મળશે. કઈ રીતનો લાભ મળશે? તો નાના અને સીમાંત ખેડૂતો છે, એસસી એસટી વર્ગની મહિલા છે, પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય બેમાંથી જે ઓછું હોય તેમને મળવાનું છે. અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો છે તેમને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય ને તેની સહાય મળી જવાની છે.
વધુ એક મહત્વના સમાચાર પશુપાલક ખેડૂતો માટે આવી રહ્યા છે મિત્રો. પશુપાલકોને માટે ખુશખબરી આવી રહી છે, મળશે આસાન લોન અને વધશે આવક. સંપૂર્ણ યોજના વિશે આપણે વાત કરીએ તો સરકાર ખેડૂતોને ખુશ કરવા અને આવક વધારવા માટે અનેક યોજના ચલાવે છે અને આ સંદર્ભમાં સરકારે ખેડૂતોની આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. તે અંતર્ગત ખેડૂતોને ગાય ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવશે. યોજનાનો લાભ લઈને ખેડૂતો તેમના પશુપાલન વ્યવસાયનો વિસ્તાર કરીને આવક વધારી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલા બજેટની અંદર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા પણ ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. બે લાખ રૂપિયા સુધીની લોનનો વધારો કરવામાં આવ્યો છે. જે મિત્રો ખેડૂતોને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ પર બેંક તરફથી વાર્ષિક સાત ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને બે લાખ રૂપિયા સુધીના દેવાની ચૂકવણી પર વાર્ષિક ત્રણ ટકા પ્રોત્સાહન આપવામાં આવે છે. એટલે કે પાંચ લાખ રૂપિયાની તમે લોન લ્યો છો અને એક જ વર્ષની અંદર લોન લીધાના એક વર્ષની અંદર તમે બે લાખ રૂપિયા ચૂકવી દો છો તો તમને સાત ટકા વ્યાજમાંથી ત્રણ ટકા સબસિડી મળશે. એટલે કે તમારે મૂળ ચૂકવવાનું વ્યાજ રહ્યું તે ચાર ટકા વાર્ષિક વ્યાજ રહ્યું છે. આ યોજનાનો લાભ મેળવવા માંગતા ખેડૂત મિત્રોએ પોતાની નજીકની બેંક શાખામાં જવાનું છે અને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો ફોર્મ તમારે ભરવાનું છે અને બેંક દ્વારા માંગવામાં આવેલા તમારે ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરવાના છે અને પંદર દિવસની અંદર તમને એક ક્રેડિટ કાર્ડ મળશે જેનું નામ છે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ. કેવાયસી માટે જરૂરી ફોર્મ સબમિટ કરવાના છે. સબમિટ કર્યા બાદ દસ્તાવેજોની તપાસ કરવામાં આવશે. જો યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત પશુપાલક પાત્રતા ધરાવતા હશે તો બીજા પંદર દિવસની અંદર પશુ કિસાન ક્રેડિટ કાર્ડ આપશે. અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માટે તમારે ઘણા બધા ફોર્મ ભરવાના છે, જેની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ એટલે કે તમારું ચૂંટણી કાર્ડ, બેંક ખાતું, પાસપોર્ટ સાઇઝના ફોટો, જમીનના દસ્તાવેજો, ભરેલા ફોર્મ અને પ્રાણીનું તમારે જે પ્રાણી લેવાનું છે તેનું આરોગ્ય પ્રમાણપત્ર પણ આપવાનું છે. અને આટલા લોકો એનો લાભ લઈ શકે છે. કયા કયા લોકો છે તો માછલી ઉછેર કરતા ખેડૂતો, મરઘા ઉછેર કરતા ખેડૂતો, ડેરી પાલન એટલે કે પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતો લાભ લઈ શકે છે અને આર્થિક રીતે નબળા ખેડૂતોને પણ ક્રેડિટ કાર્ડ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. તો તમારે જો એનો લાભ લેવો હોય તો તમારા નજીકના બેંક શાખામાં તમે સંપર્ક કરી શકો છો. ભારતની કોઈ પણ પ્રાઇવેટ કે સરકારી બેંકનો તમે સંપર્ક કરી શકો છો અને બેંકની અંદર કોઈ પણ માણસ સાથે, તેના બેંકના માણસ સાથે વાતચીત કરીને તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો જાગૃત ખેડૂત ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.